હાલ બધું બંધ છે, હાલ બધું બંધ છે.
મજાક મજાક કરવી, મજાક. ક્યારેક રવિવારે કીધું એમાંય મારી લઈને ન થાય છે. એક રવિવાર જવાનું હોય, રોજ કહું છું ના ના હાલો.
કાંઈ ખોટું હાલ નથી જવાનું, હાલ હાલ નથી જવાનું.
વાલો છે કે ના?
ક્યાં?
ના વાલો થોડી અહીંયા હોય.
અરે વાલો અહીંયા ન હોય, આ તો બગીચામાં વાલો ગોતવા આવે.
હું રોજ દી રોજ કહું, તમને કઈ ખબર નથી પડતી તો.
કાંઈ
રામ જય શ્રી કૃષ્ણ, સીતારામ જય શ્રી કૃષ્ણ.
રીલ્સ રીલ્સ
રીલ્સ બનાવવાની, ઓહો રીલ્સ બનાવવાની છે. આ પડશે.
બે ક્યાં હવે?
બોલા બે બધો આ બે. જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો.
મજામાં જ હશો. તો આજે આપણે પાછા બગીચે ફરવા આવી ગયા છીએ.
તો આજે અમે આવી ગયા છીએ બગીચે નાસ્તો કરવાની, પાણીપુરી ખાવાની. હાલો, તો
અત્યારે પાછા અમે આવી ગયા છીએ ગાંધીબાગે. જો ગાંધીબાગનો મેઇન ગેટ છે.
આ બીજી ત્રીજી વાર આવ્યા ગાંધી બગીચે.
આટામાં કેટલી વાર? બીજી ત્રીજી વાર નહીં, ચોથી પાંચમી વાર આવી ગયા, બીજી ત્રીજી વાર નહીં.
સીતારામ. અને કૂતરા આટા મારે, બીજું કઈ છે નહીં એવું લાગે મને.
અત્યારે તો એ બહુ ટાઈમ નહીં છો.
ઓલા બેન બોલે છે સીતારામ સીતારામ જય શ્રી કૃષ્ણ, સીતારામ જય શ્રી કૃષ્ણ,
એ વ્લોગમાં સ્ટાર્ટિંગ આપતા હતા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
પાણીપુરી ને ખાવાની ને પછી આખરે
આ છે અમારું આઈ લવ મહુવા. જો બધા આજ તો કઈ શરૂ તો નથી, પણ હું આમ નામ જો આંટા મારું છું.
Bagicho હજી બંધ છે.
બગીચામાં બધું બંધ જ છે, હજી શરૂ નથી. શું આને હું વેલા લઈને આવી છું એવું લાગે છે મને.
વેલા લઈને નહીં ખોટો ખોટો ધક્કો.
અહીંયા થોડું થોડું બધું મોડા મોડા હું આવી છું તો બધા નહીં નહીં આવું.
ચાલ પાછા ધક્કો છે. હાલ
હાલો બધું મજા કરવી, મજાક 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 કરવી, મજાક.
હાલ બધું બંધ છે, હાલ બધું બંધ છે. આ તો સાચી વાત બંધ છે.
હા છે ભલે વરસાદ જેવું વાતાવરણ છે ને આજે, એટલે થોડુંક બંધ છે એવું છે.
અહીંયા કાંઈ જો બગીચામાં કોઈ માણસ નથી, કોઈ નથી.
છે થોડુંક મારે.
જો સારે કરતો
હાલો ની અહીંયા છે, હમણાં આપણે બધા આવીએ એટલે આવી જાય. હાલો ફટાફટ.
કોઈ નથી. Bagicho ખાલી છે પેલી વાર. બગીચામાં કોઈ નથી. પાણી પાણી સુનસાન પીડ્યું.
બગીચામાં કોઈ નથી અને હું એકલી આટા મારું છું.
શું કરશે?
એકલી આટા મારું છું.
એકલી નહીં, મને યાર ઢહડીને આવી. એકલી નહીં થામ આવે જઈ. અરે મને લઈને આવી એકલી એકલી
તમને હું લેવા લઈને આવી છું. ખ્યાલ છે તમને?
ફરવા ફરવા લઈને આવી, મને ફરવા લઈને આવી.
અહીંયા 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 જવાનું છે. અહીંયા હું એને ફરવા લાવી તો મને એ ફરવા છે.
અહીંયા મારી
અહીંયા આટા મારે.
હું શું નહીં ત્યારે ત્યારે મારે યારે પેલા ફરવાનું. હું જ્યાં જાઉં ને ત્યારે આવવાનું. થાકી ગઈ.
અહીંયા મારે આમાં
હાલ હવે, હાલ ને
બરોબર પેલા જોઉં છું, આ નાળિયેર ને નાળિયેર.
હાલ ને ભાઈ, હવે અહીંયા જોવા મળે હું નહીં આવે.
મારે ઘરે આવું જ કરવા છે, થાય નહીં.
આવું કરવાનું છે ઘરે, આવું
આવું કરવા.
ઘરે પેલા ઝાડવા છે ઘરે કરવા ઘરે
હા, વેસા તો લીલી નાખી દેવાનું છે.
અહીંયા ભૂલા પડી જાય કે આપણે ક્યાં આવ્યા છે?
ઓલા કઈ નથી પડી જાય. આમાં ગલી ગલી હોય, કેવી ગલી હોય ખબર છે?
કેવી ગલી હોય
રાત બધી જની ગલી હોય. આ હે ને બધા ફૂલદાન. વાયલો છે કે ના?
ક્યાં?
ના વાયલો થોડી અહીંયા હોય.
અરે વાલો અહીંયા ન હોય, આ તો બગીચામાં વાલો ગોતવા આવે. હે ભગવાન,
મને વાયલો.
વાલો ન હોય.
ક્યાં જાવ છો? સફાઈ કરવા નથી જતા ને ચેક?
સફાઈ કરવા આવ્યો હતો.
મને તો એવું લાગે છે કે સફાઈ કરવા જાવ છો બગીચાની.
રીલ્સ બનાવવાની છે, રીલ્સ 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 રીલ્સ.
રીલ્સ બનાવવાની? ઓહો, રીલ્સ બનાવવાની છે.
હા, બે ચાલ.
હાલો ને બેહવા જાય. ના, ક્યાં ચડવું છે?
અહીંથી એને આજે ક્યાં કોઈ છે તે ઉપાધિ છે. હાલ ને અહીં
હા તો ના, ટપી જાવ ને, ટપી જાવ, લ્યો ટપી જાવ.
હે ટપી જાય. તારી પાસે મારે ટપ્પુ નથી અહીંયા કાંઈ એને શીખવાડું છું.
હાલો હવે મારે પાણીપુરી ખાવા જવાનું છે. બગીચામાં તમે લાટા મારી દીધા એવું લાગે છે.
થાકી જાય નાટ નાટક કરી રેલગાડી બેઠો.
એક દી લઈને આવીને એક રવિવારે લઈને આવું ને તો તેમ કે થાકી ગયા, થાકી ગયા. જો આ છોકરાઓ થાકતા જ નહીં હોય.
ક્યાં છે છોકરા?
આ રાજો
આ ફોટા પડે છોકરા તમારો.
શીખવાડો, શીખવાડો, હજી શીખવાડો.
કીધા છોકરા ફોટા પડતી છોકરા કીધા ફેરો ની મોબાઈલ થોડો
તમે કયો મને. એ મને કહે કે આ એક દિવસ આંટો મારવા લાવે તો મને એમ કે થાકી ગયો, થાકી ગયો,
તો થાકી જાવી ને ત્યાં.
થાકી ગયા. હવે ક્યાં તમે થાકી ગયા લાગો?
અરે ભાઈ પાણીપુરી ખાવા, એમાં પાણીપુરી શું ખાય? એક તો કિરણનો બર્થડે છે એટલે હું ખાઈને આવ્યો લાડુ બધું છે.
હા, આ તો મારે
તારા કિરણને ફોન કરીને કહેવાનું ને મારે શું ખાવાનું
કઈ ખાવાનું જ નથી આજ.
મને થોડી ખબર હોય.
તો તમે આમ આમ કરીને ખાઈ તો લીધું બધું.
હા એ તો અમે લાડ લીધું.
ક્યાં નડે એવું છોડતા જાય.
સા પીવો જો કપ જો હાથમાં લાદો, હાથમાં લાદો.
તમે પી લો છો.
એ કપ જીરો સાનો. આ જો મહુવામાં સાનો કપ છે. આ શું કહેવાય કે લગભગ
મેં સાનું નામ લીધું ને એટલે સાનો કપ દેખાડે મને.
જો તો પછી બધું કે સાનું સ્ટોપ કરી દે. અને જરા સગડોળમાં માર કરો છે, કોઈ છે નહીં એટલે કોઈ નથી થયેલી છે.
હાલો ને જાવ મારે અહીંયા જાવું છે. હાલો ને જાઓ,
કીધા
બેસી જાઓ. આ પડશે.
કીધા હેલી કોઈ નથી તે સગડોળમાં બે ડો કીધા ફેરું.
તમે ફેરવો, હું તો બેસી જાઉં. હા ફેરવો,
અરે ચશ્મા પકડ
ફેરવો. ઓય માં, આજ બાપા પાછળ ભટકાઈ.
પડી હો, ભટકાય ભટકાય હો ભટકાય.
ફરતી હોય તો થાય ને,
ઊભી થા ઊભી થા, હાલ આગળ વ્યાન કરીએ, જલ્દી વ્યાન કરીએ.
પણ ફેરવે તો થાય ને. આમાં એમ ઓલા બે જાઓ, અહીં બે
બે લીધી બે લીધી બે લીધી ક્યાં હવે ઓલા ખીજા. આ ઓલા બધા બેઠા ને બે ખીજા હો.
હાલો પેલા
હવે છોકરી કેમ બે કરે ક્યાંથી તો રસ્તામાંથી વટે.
પેલા
આ બગીચા વાળા આપણને ગોતી ગોતીને છે ને દંડ વસૂલ કરશે કે આ બધા આડાવાળા રસ્તા પડે છે.
આપણે મળશું તો ને પેલા તો દંડ વસૂલ કરશે ને, નકર ક્યાં દંડ વસૂલ કરવા જાય છે.
એ જો ટેલિફોન, આ છે ટેલિફોન.
આ શું છે?
અહીંયા
આ તે છે અમારા મહુવાનું મોટું ટેલિફોન.
બધી લસરપટ્ટી છે. અહીંયા છોકરા ખાઈને આવું છે તો એ છોકરા હારે ભેગી છે ને.
જાવ
અને જરા માર ખવડાવવાની છે આજે એવું લાગે છે.
પણ તાળું મારેલું છે એવું છે.
ગીડી જા ગીડી જા ગીડી જા. આ છોકરાનું છે. આ નાના નાના છોકરા રમકડામાં રમવા ગઈ છે. ક્યાં પડી ખબર છે? ક્યાં નીકળી ખબર છે? ક્યાં નીકળી ખબર છે?
પડી હોત ને દવાખાને કોઈ રાખશે નહીં.
આમાં કઈક હોય ને એવું લાગ્યું મને યાર.
ઢહલાણી છોકરાના રમકડા છે, પણ આ મોટી કાંઈ મેકશે નહીં એવું લાગે છે.
જાવ પાછી ચડું એક વાર,
હવે પાછું ને તો વાયલલ
આમાં જાવ એક વાર.
જા, હોલ પણ ચડી જા, વાહન ચડી જા. જા
ઓલો છે, ઓલો ભાઈ છોકરો છે.
છોકરો હોય શું જા જા ભાઈ સાઈડમાં જા ને નીકળી જા. નાના નાના છોકરાના બીક નહીં લાગે ને? નાના નાના છોકરાના રમકડે ચડી ગયું છે મોટું છોકરું. આવી જા
આ પકડજો મને, નકર પડી જાય ને.
આવી જા, આવી જા. નીપડી નીપડી
આમાં સરખું નથી
હલવાઈ ગઈ જાડી. હલ્લી નથી ક્યાં હું તું લહેરપટ્ટી ખાઈ ગામાં ગડી નથી એકતી.
કાંઈ બધા નહીં.
હાલ હાલ ઉતાવળ હાલ, સાહેબ કીધા ઉતાવળ રાખ ઉતાવળ રાખ.
હાલો હવે નાસ્તો કરી.
થાકી ગઈ, ઊભી રહે. થાકી ગઈ થાકી ગઈ.
થાકી ગઈ બહુ.
હાલ હાલ હાથી હાલ હાલ હાથી પર બે હાલ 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 હાથી પર બે હાલ હાલ
નહીં, નાનો છે, નાનો છે, નાનો બધા જોવે. ક્યાં જાવ છો ને?
હાલ હાલ મારા સાહેબ કીધા હાલ ઉતાવળ.
તમારા સાહેબ બધા કીધે મારા આજ રવિવાર છે.
એટલે તારે રવિવાર છે એટલે તારા ટાઈમ છે. અત્યારે તો કેટલા વાગ્યા? 4:30 છે.
હું રોજ રોજ કહું, તમને કઈ ખબર નથી પડતી તો?
કાંઈ નહીં, આ કાંઈ રોજ આવતી નથી, ખોટાડી નથી, આ ખોટું બોલે છે.
ક્યારેક રવિવારે કીધું એમાંય મને લઈને ન થાય છે. એક રવિવાર જવાનું હોય, રોજ કહું છું ના ના, હાલો હાલો ફટાફટ.
કાંઈ ખોટું. હાલ નથી જવાનું. હાલ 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 જવાનું. મારે મોડું થાય છે પેલા કીધું છે તને. રેડી?
જો ખીજાઈ ગયા. એક વાર કીધું ને એમાં તો ખીજાઈ જાય, બહુ ગુસ્સો બહુ આવો.
મારે મોડું થાય, હું ખીજાણ નથી, હું ત્યાં કહું છું
તો તમારે પ્રેમથી કીધું હે.
મારે મોડું થાય છે એટલે ભલે.
આઈ જાવ, મારે ના આવું જ નથી.
ક્યાં છે પણ હવે? હા ક્યાં નીકળ્યા?
અહીંયા ક્યાં નીકળ્યા? અહીંયા આપણે
અહીંયા ક્યાં નહીં, આ બધું સુનસાન છે, ડો માર છે બગીચા વાળા.
બીક લાગે એવું છે અહીંયા તો.
અહીંયા તો રેલગાડી હાલે પાટો હાલે કલાક આ પાણીનો
અહીંયા કોને પાટું છે ને.
હાલ હાલ બધું ભાગની ધોઈની પછી વાટે રે મારી.
હા, બીક લાગે એવું છે બાપરે, તો બીક લાગે એવું છે.
હા અહીંયા સારું છે લોકેશન, અહીંયા વહેલા આવી ગયા હતા. હા તો ફાઇનલી હવે આવી છીએ આપણે હોસ્પિટલ પાસે, કારણ કે થાકી ઓલરેડી થાકી ગયેલા છે વધારે.
પાણી શરૂ થઈ ગયું છે જો. હા, એ તો થાકી ગયા. હું પાછી ક્યારે થોડી થાકું જ છું.
ફોટા પડી લીધા, વીડિયો, ખાવાનું ખાઈ લીધું, હવે નીકળે.
હવે મારે ખાવા જવાનું છે.
હા હવે કાંઈ ખાવાનું ન હોય, હવે ડાયરેક્ટ
શરૂ થઈ ગયું ને પાણી, જો ફુવારો.
હવે કાંઈ ખાવાનું ન હોય, પાણી પી.
ક્યાં જવું છે હવે?
હવે હોસ્પિટલ આવી ક્યાં જાય?
કેમ આમાં કેમ હોસ્પિટલે?
ટાઈમ પૂરો થઈ ગયો, ડ્યુટી પૂરી થઈ ગઈ.
વાહ, મારી ડ્યુટી તો નથી પૂરી થતી હવે. આજ મારે સન્ડે છે એટલે મારે રખડવાનું છે.
તારા છે તારે ઓલરેડી તારે રવિવાર છે, રજા છે, અને મારે ડ્યુટી ચાલુ છે એટલે મારે રજા ન હોય.
હા હા, વાહ, એને ક્યારે મારા માટે રજા જ ન હોય. પછી રજા હોય એટલે ફટાફટ ગુસ્સો કરે, હું મારે ન થવું.
રજા હોય રજા હોય રજા હોય પણ એમાં કઈ આડે રજા ન હોય.
રવિવારે હર કોઈ રજા હોય, આમાં પૂછી લો કોઈ રજા હોય કે ન હોય.
નહીં. હાલો બાય બાય રાખો. હાલો. તો ફાઇનલી વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વીડિયો શેર કરી દેજો અને ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો બાય બાય.